રાજસ્થાનના nadolમાં નવા રાજ્ય યોગ સેવા કેન્દ્ર શિવશક્તિ ભવનનું ઉદ્ઘાટન રાજ્ય મંત્રી otaram devasi, પાડી સાંસદ પીપી ચૌધરી અને અન્ય માન્ય મહેમાનો દ્વારા કરવામાં આવ્યું. આ અવસરે પાડી વિધાયકે પુષ્પેન્દ્રસિંહ રાણાવત, ઉપ જિલ્લા પ્રમુખ, પ્રધાન તહસીલદાર અને અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા. ઉદ્ઘાટન સમારંભ દરમિયાન સૌએ સંસ્થાનના કાર્ય અને ઉદ્દેશ્યો પર પ્રકાશ પાડ્યો.
એક પરમાત્માના ઘરના ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તેના માટે હું અભિનંદન આપું છું તમારા બધા માટે. ઘર તો બધા બનાવે છે, અમારા માટે પણ બને છે, બધા માટે બને છે, પરંતુ પરમાત્માના ઘરના બનાવવામાં આવતા અમને ખૂબ મોટી ખુશી થાય છે.
પ્રજાપિતા બ્રહ્મકુમારી વિશ્વ યુનિવર્સિટીએ આને યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશન સુધી પહોંચાડ્યું અને ત્યાંથી માન્યતા મેળવવી અને તેમના દ્વારા પુનઃ માન્યતા મળવી, આ કોઈ નાની વાત નથી. તેથી અમને ગર્વ થાય છે. પ્રજાપિતા બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય ભારતનું નામ સમગ્ર વિશ્વમાં ઊંચું કર્યું.
કાર્યક્રમની શાન વધારવા માટે મધુબનથી વરિષ્ઠ રાજુક શિક્ષિકા બીકે ઉષા દીદી, બીકે કવિતા દીદી, વીજ વિભાગના પ્રભારી બીકે સુધીરભાઈ સહિત મોટી સંખ્યામાં મધુબનના નિવાસી ભાઈઓ પહોંચ્યા હતા. આ તમામનું સ્વાગત અને સન્માન સાડી સબઝોનના પ્રભારી બીકે સુચિતા દીદી, nadol સેવા કેન્દ્રના પ્રભારી બીકે નમિતા બહેન દ્વારા કરવામાં આવ્યું. આયોજનમાં એક ભવ્ય રેલી પણ કાઢવામાં આવી, જે દ્વારા સ્થાનિક નિવાસીઓને પરમાત્મા ઉપકરણ અને તેમના દિવ્ય કાર્યની માહિતી મેળવવા માટે શિવ શક્તિ ભવન આવવા માટે આમંત્રણ આપવામાં આવ્યું.